टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યની જાણીતી રેસ્ટોરન્ટ કે એસ ચારકોલમાં જે મહિલાઓનું બાથરૂમ હતું તેમાં સફાઈ કર્મીએ મોબાઈલ જે છે તે મૂકીને અ, વિડીયો બનાવવાનો પ્રયાસ કર્યો હતો અને એક મહિલાનું ધ્યાન પડતા જ હંગામો મચી જવા પામ્યો છે. સમગ્ર રાજ્યમાં મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે આ પ્રકારની હરકતથી જે છે તે અ, બદનામ કરવાનો પ્રયાસ જે છે તે મહિલાઓને કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે અ, મહિલાઓ છે, તેમની સાથે વાત કરશું. મેડમ, આ વિડીયો તમે જોયો, કેટલું ખરાબ અને શું થવું જોઈએ, શું માનો છો આ પ્રકારના તત્વો સામે?
ખૂબ જ શરમજનક વાત કહેવાય કે લેડીઝ વોશરૂમમાં અગર જો મેલ જઈને, જેન્ટ્સ જઈને અગર સફાઈ કરતા હોય તો પહેલાં તો આ અટકાવવું જોઈએ. બીજી વસ્તુ, લેડીઝોએ બી થોડા સતર્ક રહેવું જોઈએ કે જ્યારે બી વોશરૂમમાં જાય તો ચારે તરફ ચેક કરવું. પહેલાં તો જે રેસ્ટોરન્ટ છે કે જે બી સંસ્થા છે એની જવાબદારી છે કે લેડીઝ ટોયલેટ્સમાં લેડીઝ જ હોવી જોઈએ અને કોઈ બી મેલ્સને કે કોઈને બી એવી રીતે અલાઉ ના કરવું જોઈએ. અને ટેકનોલોજી દિવસે ને દિવસે બહુ સારી થઈ રહી છે, પણ એનો ઉપયોગ સારી રીતે કરવો જોઈએ, આ રીતે ખરાબ રીતે તો બિલકુલ ના થવો જોઈએ. આના વિશે કડક પગલાં જરૂર લેવા જોઈએ.
આટલી મોટી રેસ્ટોરન્ટ પણ આ પ્રકારની સફાઈ કર્મીને રાખે છે અને આ પ્રકારની હરકત થાય છે, શું તમને ડર લાગે છે કોઈ અ, રેસ્ટ સારી રેસ્ટોરન્ટમાં જમવા જતા પણ હવે?
હા, ક્યારેક એવું થાય છે કે ભાઈ થોડુંક અજુગતું લાગતું હોય છે કે ભાઈ મહિલા વોશરૂમમાં જઈએ, અને ક્યાંક ઘણી જગ્યાએ એવું થાય છે કે ભાઈ મોટા મોલમાં પણ અમુક જગ્યાએ જે ચેન્જિંગ રૂમ હોય છે ત્યાં પણ સીસીટીવી કેમેરા લાગ્યા હોય. તો આ રીતનું જે છે એના માટે દરેક મહિલાઓએ પહેલાં તો સાવચેતી રાખવી જોઈએ કે ભાઈ દરેક જગ્યાએ નજર રાખવી જોઈએ કે આ રીતનું કંઈ કૃત્ય તો નથી થઈ રહ્યું, અને જો એવું થાય તો એની સામે આપણે સાવચેતી રાખવી અને એનો અવાજ ઉઠાવવા માટે ક્યાંક તો જે પણ મોલના કે રેસ્ટોરન્ટના જે માલિક હોય, જે પણ હોય, તેમને આની જાણ કરવી જોઈએ અને આ રીતે બીજી બધી મહિલાઓને પણ આ વિશે જાગૃત કરવી જોઈએ.
શું થવું જોઈએ, શું માનો છો આપ?
આના માટે આપણે જે છે મહિલાઓને એના માટેની જાણ આપવી કે ભાઈ ઘણી જગ્યાએ આ રીતનું કૃત્ય થઈ રહ્યું છે, તો એના માટે સૌથી પહેલાં તો જે લેડીઝ વોશરૂમ છે કે લેડીઝ ચેન્જિંગ રૂમ છે તો ત્યાં આગળ મહિલાઓને જ રાખવી કે ભાઈ મહિલાઓ કર્મચારી હોય, સફાઈ કર્મચારી, તો આ રીતનું જે કૃત્ય થઈ રહ્યું છે તે અટકે.
મેડમ, આ આ વિડીયો તમે જોયો, કેટલું ધૃણાસ્પદ અને શું થવું જોઈએ, શું આક્રોશ મહિલાઓ ક્યાં?
मतलब महिलाओं के लिए एक बहुत अच्छी बात नहीं है कि महिलाएं कहीं भी सुरक्षित नहीं है।
હા,
देखा जाए तो अगर वॉशरूम जाएं और अगर हम ऐसी जगह पर जाएं वहाँ पर भी अगर महिलाओं को सुरक्षा नहीं मिलती है तो बहुत ही शर्म की बात है। मतलब महिलाओं के लिए, उनके लिए सुरक्षा के प्रबंध हर जगह होने चाहिए और एक नामचीन होटल या ऐसी जगह पर अगर ऐसा काम होता है तो मतलब महिलाएं कहीं भी सुरक्षित नहीं है। इसके लिए हमें कदम उठाने चाहिए, उठाए जाने चाहिए।
Gujarat તો વૈસે સેફેસ્ટ स्टेट भी है और जो देश के सुरक्षित शहरों है उसमें भी gujarat के पांच सिटी के नाम आते हैं, वहाँ पर इस तरीके की हरकत आ, सामने आई है। क्या महिलाओं के लिए करना चाहिए, क्या आवश्यकता है आप देख,
महिलाओं को तो जागरूक होना पड़ेगा स्वयं ही। गवर्नमेंट तो कर, करती ही है और कर भी रही, लेकिन महिलाओं को स्वयं भी जागरूक होना पड़ेगा कि उन्हें अपने आप को किस प्रकार से सुरक्षित रखना है। शिक्षित होंगी महिलाएं, जागरूक होंगी। और आजकल तो टेक्नोलॉजी का बहुत फ़ायदा है कि आप कहीं भी जाते हैं तो पहले मोबाइल से चेक कर लीजिए कि आपका उसमें कहीं मोबाइल छिपा हुआ कोई कैमरा तो नहीं है। तो वो सब महिलाओं को स्वयं भी थोड़ा जागरूक होना पड़ेगा उसके लिए।
क्या सजा होनी चाहिए ऐसे दरिंदों को?
तो जितनी कठिन से कठिन सज़ा हो सके ऐसे लोगों को मिलनी चाहिए।
તમને કેટલો ડર લાગે અને જે પ્રકારની વિડીયો તમે જોયો, કેટલો આક્રોશ?
વિડીયો જોતાં એવું લાગ્યું કે અત્યારે દરેક જગ્યાએ ક્યાંય બી જતાં પહેલાં આ બધી વસ્તુની ધ્યાન રાખવું જરૂરી છે. અમે બધા એવું વિચારતા હોઈએ છીએ કે બધી જગ્યાએ સેફ છે, સેફ છે, પણ એવું હોતું નથી. જો સીસીટીવી કેમેરાનો વિડીયો આટલો વાયરલ થતો હોય છે, તો વિડીયો વાયરલ થવાની જોડે જોડે એની માટે કોઈ સ્ટ્રીક પગલું બી લેવું જોઈએ. ખાલી વિડીયો વાયરલ કરવાથી કશું થતું નથી. જે વિડીયોમાં દેખાય છે કે ભાઈ વિડીયો વાયરલ થયો છે, મોબાઈલ મૂક્યો છે, પણ કોણે મૂક્યો છે એ બી તો સામે આવવું જોઈએ ને આગળ.
સફાઈ કર્મી એ પણ પુરુષે આ મૂક્યો હતો મોબાઈલ અને એની પાસે આવા બીજા ત્રણ ચાર વિડીયો પણ મળી આવ્યા છે. તમને લાગે છે કે મહિલા ટોયલેટમાં મહિલા સફાઈ કર્મી હોવી જોઈએ અથવા તો શું થવું જોઈએ તો જેથી મહિલાઓ સુરક્ષિત રહે?
મહિલાઓ સુરક્ષિત માટે તો સૌથી પહેલાં તો બધી જગ્યાએ જે વાત કરી તમે એવી રીતે કે મહિલા કર્મચારી જ હોવા જોઈએ, તો જેનાથી થોડી ઘણી સેફ્ટી તો રહે છે.
શું સજા થવી જોઈએ આ પ્રકારના લોકો?
આમની માટે જે બી થઈ શકતું એવા કઠિન પગલાં લેવા જોઈએ કે બીજી, અને જે તમે પગલાં લો છો, સરકાર જે પગલાં લે છે એનો વિડીયો બી વાયરલ થવો જોઈએ, તો નેક્સ્ટ ટાઈમ આવું કોઈ કરતાં પહેલાં ધ્યાન રાખે.
તો આ હતા મહિલાઓ જે જણાવી રહ્યા છે કે કડકમાં કડક સજા જે છે થવી જોઈએ, કારણ કે આ પ્રકારની જે છે હરકત ન ચલાવી લેવાય અને ખાસ કરીને જ્યાં મહિલા ટોયલેટ હોય ત્યાં મહિલા કર્મચારી પણ રાખવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે મહિલાઓ જે છે તે સુરક્ષિત રહેશે તેમ તેમનું માનવું છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.